રાજકોટ જિલ્લા કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ બંને સાથે મળીને બંને પ્રમુખશ્રીઓ દ્વારા 10 દિવસ પહેલા કલેક્ટરશ્રીને જે ખેડૂતોને મગફળીનો ટેકાનો ભાવ સરકારે 1450 રૂપિયા નક્કી કર્યો છે, પણ માત્ર ગયા વર્ષે સરકારે 200 મણ મગફળીની ખરીદી કરી હતી. આ વખતે 9 લાખ ખેડૂતોએ અરજી કરી છે. ગયા વર્ષે 3 લાખ ખેડૂતોએ અરજી કરી હતી, આ વખતે 6 લાખ ખેડૂતો વધ્યા છે. એટલે ક્યાંક સરકાર દ્વારા માત્ર ને માત્ર 70 મણ મગફળી લઈને સંતોષ માનવાની વાત સામે આવી રહી છે. જો 70 મણ મગફળી લેવામાં આવે તો એક વીઘાની અંદર 30 થી 40 મણ મગફળીનું ઉત્પાદન થતું હોય તો નાનો ખેડૂત 10 વીઘા કે 12 વીઘાનો જે ખેડૂત છે એને આશરે 350 થી 400 મણ મગફળીનું ઉત્પાદન થતું હોય તો એની પાસે માત્ર 70 મણ મગફળી લેવામાં આવે તો 320 મણ મગફળી અથવા 220 મણ મગફળી એને યાર્ડમાં વેચવી પડે અને એનો પૂરો ભાવ પણ ન મળે. એના અનુસંધાને સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો નારાજ છે ભારતીય જનતા પાર્ટીની આ નીતિથી. એટલે આજે અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખેલ છે અને આવનારા દિવસોની અંદર સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને સાથે રાખીને એક મોટું આંદોલનનો પ્રયાસ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે અને જો સરકાર આ વાતને માની લે તાત્કાલિક રીતે તો સારી બાબત છે, અન્યથા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એક મોટા આંદોલનના મંડાણ થશે.
રાજ્ય સરકારે ટેકાના ભાવે ખેત જણસી ખરીદવા માટેની જાહેરાત કરી અને એના માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન ખેડૂતો પાસે કરાયું. આખા એ ગુજરાતની અંદર 9,38,000 જેટલા ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું. એમાંથી 6,98,738 જેટલા સૌરાષ્ટ્રના ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે. સરકારે ગયા વખતે 200 મણ ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી હતી, પરંતુ કેન્દ્ર સરકારે જે જથ્થો જાહેર કર્યો છે એ મુજબ ખેડૂતોની ફક્ત 68 મણ જેટલી જ મગફળી ખરીદી શકાય એવી સ્થિતિ છે. સૌરાષ્ટ્રમાં મગફળીનું મબલક ઉત્પાદન છે, ત્યારે રાજ્ય સરકાર પાસે ખેડૂતો માગણી કરી રહ્યા છે કે 200 મણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે. એક ખેડૂત ખાતેદારને આપને કહું કે બજારની અંદર 851 રૂપિયા ભાવ હાલે છે મગફળીનો, પરંતુ 1000 રૂપિયા મણનો ભાવ ગણો. સરકારના ટેકાના ભાવ 14,000 1450 રૂપિયા છે. એ દ્રષ્ટિએ જોઈ તો એક ખેડૂતને ઓછામાં ઓછા 58,500 રૂપિયાની નુકસાની જઈ રહી છે. ખેડૂતોને સરકાર ઓછી ખરીદી કરી અને પૈડા ઉપર પાટું મારે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સૌરાષ્ટ્રના 7 લાખથી વધારે ખેડૂતો માટે દિવાળી પહેલા અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા અને પરેશભાઈ ધાનાણીની આગેવાનીમાં આખા સૌરાષ્ટ્રની અંદર આંદોલન કરવામાં આવશે.
આજ રોજ અમે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એક ધરણાનો કાર્યક્રમ રાખેલો છે. ધરણાનો મુખ્ય હેતુ એવો છે કે સરકારને અમે આજથી 8 દિવસ પહેલા એવું અલ્ટિમેટમ આપેલું હતું કે જે ટેકાની મગફળીથી ખરીદ કરવાની છે એ કેટલો જથ્થો જાહેર કરે એ બાબતે અમે આવેદન આપેલું હતું. છતાં સરકાર દ્વારા એક પણ રજૂઆત છેલ્લા અઠવાડિયામાં થઈ નથી. તો એના બાબતે અમે 8 તારીખ આજના દિવસે અમે આજુબાજુના રાજકોટ તાલુકાના ખેડૂતો દ્વારા ધરણા ઉપર બેઠા છીએ. આગામી સમયમાં અમારી ધરણાની મુખ્ય માંગણી એવી છે કે સરકાર દ્વારા જે મગફળીની ટેકાની ખરીદ કરવાની છે 200 મણની જાહેરાત કરે. જો આ જાહેરાત ટૂંક સમયમાં દિવાળી પહેલા નહીં કરવામાં આવે તો રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ અને ખેડૂતો દ્વારા જલદ આંદોલન કરવામાં આવશે. અમારી તો રસ્તા રોકોથી ચક્કાજામ સુધીની તૈયારી છે. આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને જ્યારે આ સરકાર એ ખેડૂતો વિરોધ સરકાર લાગે છે. જો સરકાર જીએસટી ઘટાડી અને દિવાળી સ્વરૂપે વેપારીઓને ભેટ આપી શકતી હોય તો આ સરકાર ખેડૂતોને આ ભેટ દિવાળી સ્વરૂપે શું કામ નથી આપી શકતી? આપ જોઈ શકો છો, કમોસમી વરસાદને કારણે આજે જગતનો તાત કે જે બેહાલ છે. જો આવું ને આવું આગામી દિવસોમાં રહેશે તો ખેડૂતો ખેતી કરવાનું મૂકી દેશે અને ખેતી જે ઉત્પાદન છે એ ઉત્પાદન પણ નહીં મળે. તો આપણે આ અમારું જે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે ધરણા છે એ ખેડૂતને લક્ષી છે અને 200 મણ મગફળી લે એવી અમારી માંગણી છે. અન્યથા સરકાર અમારી આંદોલન માટે તૈયાર છે.